રાધનપુર તાલુકાના બંધવડ ગામના એકસો છ્યાસી ખેડૂતોને અંધારામાં રાખી કરોડો રૂપિયાનું ધિરાણ ઉપાડ્યું. રાધનપુર તાલુકા બંધવડ ગામ ખાતે અંદાજિત એકસો છ્યાસી ખેડૂતોના નામે સેવા સહકારી મંડળીનીમાંથી ધિરાણ ઉપાડ્યું, જેની નોટિસ મળતા ખેડૂતોમાં દોડધામ, કચેરીઓના દરવાજા સુધી દોડધામ મચી. બંધવડ ગામના અંદાજિત એકસો છ્યાસી ખેડૂતોના નામે સહકારી મંડળીમાંથી ધિરાણ ઉપાડી ગયાની નોટિસ બાંધવડના ખેડૂતોને મળતા ખેડૂતો મંડળીને અને બેંકના ચક્કર લગાવ્યા, પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન મળતા ગામ લોકો એકઠા થઈ ગયા. શું કરવું તેની વિચાર વિમર્શ કર્યો ને ધ કંધોળ સહકારી મંડળીના મંત્રી રાયમલભાઈ વાલાભાઈ રબારી દ્વારા કૌભાંડ થયું હોવાના ખેડૂતોના આક્ષેપ છે. બંધવડ ગામ ખાતે આને આવેલ હનુમાનજી મંદિર ખાતે એક મિટિંગ યોજાઈ, જેમાં સેવા સહકારી મંડળીની અંદર ખેડૂતો ઉપર ધિરાણ ઉપડી ગયેલ હોય તેને લઈ ખેડૂતોને ચિંતાનો માહોલ સર્જાયો હતો. જ્યારે આ ખેડૂતોના નામે ચાર કરોડથી વધારે ધિરાણ ઉપડી જવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતો દ્વારા બંધવડ ગામ ખાતે મિટિંગ કરી તમામ ખેડૂતો રાધનપુર ખાતે આવેલ બનાસ બેંક ખાતે પહોંચ્યા હતા. બનાસ બેંક ખાતે પોતાની રજૂઆત કરી. ખેડૂતો પર મંડળીમાંથી કરોડો રૂપિયાનું ધિરાણ ઉપડી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને નોટિસ મળતા ખેડૂતો આવું કોઈપણ પ્રકારનું ધિરાણ લીધેલું નથી. ખેડૂતોના નામે કોણ કરોડો રૂપિયા ચાવી ગયું? જ્યારે મંડળીના ધિરાણના રૂપિયા બેંકમાં ઉપાડવાના હોય છે તો ખેડૂતો આ રૂપિયા ઉપાડવા કે મંત્રીએ ઉપાડ્યા તેના પુરાવા બેંક મેનેજર પાસે હોય કે નહીં? આ કૌભાંડમાં બેંક અધિકારીએ, મંત્રી વગેરે કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ જરૂરી. ન્યાયિક તપાસ કરે તો મોટું કૌભાંડ બહાર આવશે. Bureau report, Jayantibhai Thakkar.
વતની સરપંચ પ્રતિનિધિ તરીકે આજે ગામ લોકો સેવા સહકારી મંડળીની નોટિસો એ બાબતે ખોટા ધિરાણ બાબતે મળેલ. આ અગાઉ બાર મહિના પહેલાં નોટિસો આવેલ અને ગામ લોકો ભેગા થઈ અને એની તપાસ થાય, કાર્યવાહી થાય એના માટે જવાબ કરેલા અને જે તે સંબંધિત અધિકારીને પણ લોકો મળ્યા હતા, પણ બાર મહિનાથી જોયું એટલું પરિણામ મળ્યું નહીં. બીજી વાર નોટિસ મળી છે એટલે અનુસંધાને ન્યાયિક કાર્યવાહી તપાસ થાય એના માટે અમે બધાએ ભેગા મળ્યા છીએ. અને ખેડૂતે ખરેખર ખોટું ધિરાણ આ આ ધિરાણ ઉપાડેલ જ નથી અને રેકર્ડ ઉપર તપાસ થાય અને પૂરેપૂરી તપાસ થાય જેથી ખેડૂતને ન્યાય મળે એવી અમારી ગામ લોકોની પ્રતિનિધિ તરીકે હું માગણી કરું છું.
કેટલા ખેડૂતો?
ખેડૂતો અંદાજે હાલ જાણવા મુજબ એકસો છ્યાસી નોટિસો ઇસ્યુ થયેલ છે.
અંદાજિત કેટલા રૂપિયા હોઈ શકે?
અંદાજિત સાડા ચાર કરોડની સમથિંગ નજીકમાં છે.
તો શું માગણી?
માગણી એવી છે કે જે ખેડૂતે નથી પૈસા લીધા અને કાગળો સિવાય કે કઈ રીતે કાર્યવાહી થઈ, બેંક કે મંડળી જેને જે હોય એની પૂરેપૂરી સરકાર સહકારી લેવલે સરકારી લેવલે તપાસ થવી જોઈએ અને આનો પૂરેપૂરો ન્યાય ખેડૂતને મળવો પડે.
ખેડૂતો દ્વારા બેંક પાસે કે પોલીસ પાસે આની તપાસની કંઈ માગણી કરી?
આમ આની પહેલાં અમે જો જિલ્લા રજિસ્ટ્રાર ગામ વતીના પ્રતિનિધિઓ રજૂ કરેલ જેલા અમે જિલ્લા સહકાર રજિસ્ટ્રારને મળેલ, પછી જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ, એસપીને રજૂઆત કરેલ, પીઆઈ કક્ષાએ પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં રજૂઆત કરેલ, બેંકને પણ વારંવાર અમારા સહકારી આગેવાનો જે મંડળીના કમિટીના જવાબદાર સભ્યો એના દ્વારા પણ રજૂઆત કરેલ, પણ જોરો જો એટલે સંતોષકારક કાર્યવાહી થઈ લાગતી નથી.
અને ફરીથી નોટિસ ઇસ્યુ કરી તો પૂરેપૂરી તપાસ જેવી છે. અમે જે જેમાં સંડોવાયેલ એને પૂરેપૂરી શિક્ષાત્મક મળી પડે અને પૂરેપૂરી રેકર્ડ તપાસ થાય કે ખરેખર આ કઈ રીતે આ ધિરાણ ઉપડેલું છે અને ખોટું ધિરાણ નથી લેતું. આ તો નાનો માણસ આ રીતે ખોટી એના પર માનસિક અસર થાય, આ વ્યાજબી નથી.
અંદાજિત એક ખેડૂત ઉપર કેટલો ધિરાણ હશે?
વધુમાં વધુ ત્રણ લાખ ને ત્રણ લાખથી નીચેનું અને વ્યાજ સહિતની નોટિસો આવેલ છે.
મારા ગામમાં સેવા સહકારી મંડળી ચાલે છે અને સેવા સહકારી મંડળીમાંથી ખેડૂતોના નામે ખોટા પૈસાનું ધિરાણ થયેલું છે. એક એક ખેડૂતને સાડા ત્રણ લાખે અંદાજે ધિરાણ થયેલું છે. અમુક ખેડૂતો તો બેંક ભાળેલી નથી અને પૈસા ઉચાપત થયેલી છે. તો મંડળીના ચેરમેન અને સભ્યો પણ ગામની સાથે સહકારમાં છે. આ પૈસા કઈ રીતે ઉપડ્યા, કેવી રીતે લીધા એ ગામ લોકોને કોઈને ખબર નથી. અગાઉ ગામ ભેગું થયું હતું અને મંત્રીને ગામ વચ્ચે બોલાવીને કહેવામાં આવ્યું હતું. મંત્રીએ એવું કીધું હતું કે આ પૈસા મેં લીધા છે અને હું ધિરાણ ભરી દઈશ, એવું એણે મને નોટરી પાવર ઉપર લખી આપ્યું હતું. અને એ બેંક લખણ લઈને જઈ છે, પણ હજુ સુધી દોઢ વર્ષ થયું છે તો અમારા ખેડૂતોને કોઈ ન્યાય મળ્યો નથી. તો અમને ન્યાય મળે એ માટે તમામ સહકારી માળખાને અમારી વિનંતી છે.
ચૌધરી માવજીભાઈ વાલાભાઈ, ગામ બંધવડ, તાલુકો રાધનપુર, જિલ્લો બનાસકાંઠા, ઓલા જિલ્લો પાટણ ના વતની હું સેવા સહકારી મંડળીનો ચેરમેન છું. ખેડૂતોની રાડાઈ એક હોય એકસો એંસી ખેડૂતોની ખોટા પૈસા ઉચાપત થઈ છે. એ બાબત અમે ભાઈ ન્યાય માગવા
વિનંતી.
ન્યાય માગવા વિનંતી છે અમારી.
બસ રેડી Ready ready.
રેડી.
પરિસ્થિતિ તમારી હોય કે મેં પૈસા નથી લીધા અને આ ખોટી નોટિસ મને મળી છે અને હું જ્યારે ત્યારે જે પુરાવા જે આપવા હું બંધાયેલો છું અને આ પૈસા હું અમારા ખોટા ઉપડ્યા, જે પદ્ધતિથી ઉપડ્યા અમે જાણતા નહીં, પણ અમે પૈસા ઉપાડ્યા નથી ને આ ખોટી કાર્યવાહી થઈ છે, એવો આપણે બેંકને જવાબ લખી આપવો પડે.
હા, એમ.
આ બે દાડામાં પૂરેપૂરી કરવું પડે, પછી જે બીજી બધી વાત પછી આવે, ખરી વાત ને? એમાં ઓડિટ આવ્યું હતું ત્યારે આ કમિટી પણ હાજર હતી, ઓડિટરો સાહેબ આ હાજર હતા, આપણા બધા ગામના જે હાજર એમના નિવેદને લીધા હતા, એમની જોડે છે આપણે ઓડિટરોનો સંપર્ક કરશું. કમિટી પણ હાલ એવું કહે છે કે અમે તમારી ગામ હાથે, બરાબર, જે રીતે લખાણ કરવાનું થાય કે જે રીતે જ્યાં જ્યાં રજૂઆત કરવાનું થાય એમાં કમિટી અત્યારે સાથે છે, ચેરમેને પણ બેઠા છે, બરાબર. એટલે એ વાત આપણે ખુલાસાથી કરી નાખે, બરાબર. પછી જેને નોટિસ આવી ઘણા જવાબ કર્યા, કોઈ નહીં કર્યા, ના કર્યા હોય તો આપણે આને અનુસંધાન ના ખ્યાલ આવે તો આપણે આનો પૂછી અને રજિસ્ટર એડીથી ટપાલ મેલવાની, એક મેલવાની બનાસકાંઠા જિલ્લા કચેરી પાલનપુર, એક મૂકવાની બનાસ બેંક રાધનપુર અને એક કોપી આપણી જોડે રાખવાની. આ ત્રણ વસ્તુ આધાર રાખવાનો. આ તો હવે વહેલા મોડું કોર્ટ કચેરીનો પણ આશરો લેવો પડે, ખરી વાત ને? આ આ વસ્તુ કેવો છે રેકોર્ડ.